નવસારી શહેરમાં કોપીરાઇટ એક્ટનો ભંગ કરનારા બે અનાજના વેપારીઓ સામે પોલીસે કડક કાર્યવાહી કરી હતી. નવસારી શહેરમાં આવેલ રામજી મંદિર શોપિંગ સેન્ટરમાં અનાજનો વેપાર કરતા બે વેપારીઓ સામે નવસારી પોલીસે કોપીરાઇટ એક્ટના ભંગ બદલ કડક કાર્યવાહી કરી હતી. મળતી માહિતી મુજબ, દાહોદની ભવ્ય ફૂડ પ્રોડક્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની રજિસ્ટર્ડ બ્રાન્ડ રાધે માખણ ભોગનો ગેરકાયદેસર ઉપયોગ કરીને તેના નામે લોટ વેચવાનો ધંધો કરતા હતા આ વેપારીઓ ઝડપાયા હતા. સાથે જ આ બંને વેપારીઓ સામે નવસારી ટાઉન પોલીસ મથકમાં કોપીરાઇટ એક્ટના ભંગ બદલની ફરિયાદ નોંધાવી હતી. આ કેસ કોપીરાઇટ એક્ટના ભંગનો ગંભીર ગુનો છે, જેમાં કાયદેસરની બ્રાન્ડનો ઉપયોગ કરીને ગ્રાહકોને ગેરમાર્ગે દોરી અને છેતરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે આ અંગે નવસારી ટાઉન પોલીસ મથક ખાતે બંને વેપારીઓ ઉપર કોપીરાઇટના ભંગ બદલની ફરિયાદ દાખલ કરી અને વધુ તપાસ નવસારી ટાઉન પોલીસ કરી રહી છે.
નવસારી શહેરની અંદર કોપીરાઇટ્સ અંગેની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી નવસારી ટાઉનની અંદર કે જેની અંદર હિરેનભાઈ મુકેશભાઈ પટેલે ફરિયાદ આપેલી છે કે જે ભવ્ય ફૂડ પ્રોડક્ટ્સના નામે એમણે કોપીરાઇટ્સના પાવર મળેલા હોય, જે અન્વયે રાધે માખણ ભોગના નામે લોટની જે કંપની છે તે લોટ બનાવતા ત્રણ જણા કે જેનો લેબલનો કોપીરાઇટ્સનો ઉપયોગ કરી અને લોટ નું વેચાણ કરતા હોય તેવા ત્રણ જણા ઉપર સંતોષ કુમાર માખીજા, મગનલાલ માખીજા તેમજ Flour Mill Private Limited, ALMP Flour Mill, તેના વિરુદ્ધમાં તેઓએ ફરિયાદ આપી છે. એક જણાની, આરોપી સંતોષ કુમાર માખીજાની ધરપકડ કરવામાં આવેલ છે. બીજી કાર્યવાહી આગળ ચાલી રહી છે.